जी, क्या बोलोगे सर, ये गटर का जो?
मैं यहाँ पर असिस्टेंट मैनेजर हूँ यूनियन बैंक गौरीसना में। ये बैंक के सामने जो सड़क पे पाइपलाइन है गटर की, ये टूटा हुआ है काफ़ी।
મચ્છરનું પાણી બહુ ભરવાનું છે. આ ગટરનું પાણી બાજુમાં એવું ગંધાય છે ને, તો ભજીયા ખાવા બેઠેલા હોય તો કોઈ ખાવા બેઠા નહીં.
ગામમાં બહિષ્કાર, ચૂંટણીનો પણ બહિષ્કાર કરવો પડશે. આગળ ચૂંટણી આવી રહી છે તો જલ્દીથી કામ કરાવો, નકર ચૂંટણીનો બહિષ્કાર કરવો પડશે ગામ.
ખેરાલુ તાલુકાના ગોરીસના ગામે તૂટેલી ગટરથી ગામ લોકો પરેશાન. રસ્તા પર વહી રહ્યું છે ગંદકી મારતું પાણી. ભર ઉનાળે પણ ચોમાસા જેવી પરિસ્થિતિ. ખેરાલુ તાલુકાના ગોરીસના ગામે ગટર તૂટેલી હોવાથી આસપાસના રહીશો અને વાહન ચાલકો થઈ ગયા છે પરેશાન. દુર્ગંધ મારતું પાણી રસ્તા પર વહી રહ્યું હોવાથી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. રજૂઆત કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ભરવામાં ન આવતા ગામ લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. દૂષિત પાણી રસ્તાઓ પર ફરી વળવાથી રોગચાળો અને મચ્છર ઉપદ્રવ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આજુબાજુના વેપારીઓ પણ પરેશાન. બાજુમાં જ આવેલી યુનિયન બેંકનો સ્ટાફ પણ પરેશાન. બેંકના મેનેજરે પણ પોતે પરેશાન હોવાનું જણાવ્યું. બેંકમાં આવતા ગ્રાહકો પણ લપસી જવાની બીકે ઉંમરલાયક વ્યક્તિઓ પણ પરેશાન. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ગોરીસના ગામે છેલ્લા એક માસથી બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગટર તૂટેલી હાલતમાં હોય આવન જવન કરતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ગટરનું ગંદુ પાણી રોડ પર વહેતા મચ્છરજન્ય રોગ ફેલાવાની સ્થાનિક લોકોને ભય છે. સ્થાનિક લોકો ગ્રામ પંચાયતના અધિકારીઓને જાણ કરી હોવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. ગ્રામ પંચાયતના અધિકારીઓ પોતાની મનમાની કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. લોકોની માગણી છે કે વહેલી તકે ગટરનું સમારકામ થાય તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી છે. વધુ સમાચારો માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે.
सर, क्या नाम है आपका?
आलोक गुप्ता।
जी, क्या बोलोगे सर, ये गटर का जो?
मैं यहाँ पर असिस्टेंट मैनेजर हूँ यूनियन बैंक गौरीसना में। ये बैंक के सामने जो सड़क पे पाइपलाइन है गटर की, ये टूटा हुआ है काफ़ी समय से। लगभग से लगभग 20 से 25 दिन हो चुका है। हमने तलाटी को और बाकी सबको इसकी कंप्लेंट कराई, उन्होंने कुछ काम भी किया, लेकिन ये काम सक्सेसफुल नहीं हुआ उनका। फिर अगले दिन से फिर ये ऐसे ही पानी भर रहा है गंदा गटर का। तो यहाँ बैंक के सामने आप स्थिति देख सकते हैं, पानी बहुत ज़्यादा भरा हुआ है, सभी को आने जाने की तकलीफ है। इसमें बुजुर्ग, लेडीज सब लोग आते हैं।
और बीमारी ये सब अभी जैसे बीमारी का सीजन उसमें है, गर्मी में मच्छर कीड़े सब पैदा होते हैं, बीमारी लोगों को फैलेगी। अब हम चाहते हैं कि जल्दी से जल्दी इसका समाधान हो ताकि गांव को और हमारे जो भी ग्राहक हैं उनकी असुविधा दूर हो। धन्यवाद।
સુરેશજી, શું કહેશો આ ગટરની બાબતે કેટલા સમયથી આપ પરેશાન છો?
સુરેશભાઈ, 12 2 મહિનાથી તૂટેલી છે અને તે ધૂળેટીના દાડા એ ગોડી કાઢી હાજર નતા અને સાંજે તો બેસી શકાતું નહીં, મચ્છરનો બહુ ઉપદ્રવ છે. એક બાજુ આ માતાજીનું મંદિર છે, એ કેટલી ગંદકી દેખાય છે તમને. વારંવાર રજૂઆત કરે, કોઈ ખબરતા જ નહીં. તે દાડ પૂરી જતો રહે છે ગોડીને પૂર કર્યા વગર.
ગ્રામ પંચાયતના કર્મચારી જાણ કરીને?
હા, તલાટીને ખુદ પેલા આલી, પણ એમને ગોડ્યા વગર હું ગોડી એમને પૂરીને જતો રહેલો છે.
એટલે અહીંયા જે લીકેજ છે સિમેન્ટ ખાલી
ખાલી સિમેન્ટ નોખ્યો જ છે ઉપર.
બીજું કઈ?
કશું કોઈ કરી નહીં. આટલા દુકાન આગળ અત્યારે મચ્છર રાતે કેટલા કહી જાય, ધંધો કરો કે કરવો?
કેટલો ટાઈમ થયો આ?
આ 15 દિવસથી ચાલુ આ પાણી તો.
15 દિવસથી?
હા, તો આગળથી તો 2-3 મહિના ચાલુ હતું. આ સ્ટેશનની તમે દશા જુઓ, ખાલી ગંદકી કેટલી થઈ છે.
શું માંગ છે હવે આપની આ બાબતે?
શું માંગ તો પૂરા ચોખ્ખાઈ રાખ્યો હોય કણે.
હું જગતસિંહ દરબાર બોલું, બસ સ્ટેશન. મારો ભજીયાનો ધંધો છે કે હાલ મચ્છરનું પાણી બહુ ભરવાનું છે. આ ગટરનું પાણી બાજુમાં એવું ગંધાય છે ને તો ભજીયા ખાવા બેઠેલા હોય તો કોઈ ખાવા બેઠા નહીં અને પંચાયત વાળા કોઈ વાપરતા નથી. ખાલી તોડી અને ઉપર સિમેન્ટની રેત થોડી નાખી અને પૂરીને જતા રહે. પાણી હાલ ચાલુ છે.
પંચાયતમાં રજૂઆતો કરી?
પંચાયતમાં ઘણી રજૂઆતો કરી કે હાલ પાઇપલાઇનમાં અહીંયા જેસીબી નહીં મળતું, આમ છે ને તેમ છે, પણ ગટર સ્ટેશન ઉપર એવું પાણી ગંધાય છે ને કોઈ ન પૂછાવે.
કેટલા સમયથી
આજ 10 દાડાથી આર્ય ચાલુ થઈ ગયું. 2 મહિનાથી આગળથી પાણી આવતું, એક હોય તોડ્યું એટલે હોય. આ 15 દિવસથી એટલી ગંદકી થાય, પાણી કોઈ કહેવા જેવું જ નહીં. અમારી હાજરીમાં નથી, હું તોડવા જ ના દો કે ભાઈ આવતું તે આપવા દો. બધા આવીને હોભળી હોભળી જોઈ જાય, નેતાઓ આવીને જોઈ જાય કે કાલ કરી દઈએ.
લાઈન તૂટવા પાછળ શું કારણ?
લાઈન ફૂટવા પડે, ગટર ઉપર 1 ફૂટ ઉપર, હાલ અડધો ફૂટ ગણીએ તો તરત ઉપર પાઇપ છે. આની રજૂઆત જલ્દી કરો. અમારે મચ્છરની બહુ કોઈ નાસ્તો કરવા બેહતું નહીં. બાજુમાં આવીને બેહો તો એટલું મેકાય છે ગંદકી, ગટરનું પાણી.
તંત્ર પાસે શું અપેક્ષા રાખો છો? તંત્ર જોડે શું અપેક્ષા રાખો?
તંત્ર તો ચાલુ અમે કહીએ પણ તંત્ર વાપરતું નહીં. આજ કરીને અહીંયા, કાલ કરીને અહીંયા, એવું વાતો હાલે જોઈશું. આનું જેમ બને એમ તેમ જલ્દી કરવાનું કરો, નકર અમે આગળ કાર્યવાહી કરવાની જરૂર છે.
શું નામ આપનું?
ચૌધરી ભીખાભાઈ ડાયાભાઈ.
ભીખાભાઈ, આ ગટરનો મામલો છે, શું કહેશો આ બાબતે?
ગટરમાં તો છેલ્લા 15 દિવસથી આ પાણી વટાણા જાય છે. મારી દુકાનમાં ગ્રાહકો આવે એમને પણ તકલીફ પડે છે અને પંચાયતમાં વારંવાર કહેવાથી પણ કોઈ વાપરતું નહીં. ગટર બધી ઉપર નાખી છે, પૂરાઈ જઈશું, કોઈ કામ થતું નહીં.
બરાબર. શું કહેશો આ ગટર બાબતે, હવે શું માંગ છે?
બસ હવે આવું ને આવું રહેશે તો ગામમાં બહિષ્કાર, ચૂંટણીનો પણ બહિષ્કાર કરવો પડશે. આગળ ચૂંટણી આવી રહી છે તો જલ્દીથી કામ કરાવું ને કે ચૂંટણીનો બહિષ્કાર કરવો પડશે ગામ લોકો ભેગા થઈ.
આ બાબતે આપી પંચાયતમાં કે રજૂઆતો કરી?
હા, પંચાયતમાં મૌખિક રજૂઆતો કરી છે.
તો શું કીધું પંચાયત?
બસ એ તો કે થઈ જશે, થઈ જશે, કોઈ સાંભળતું નથી ગામમાં.
એક વાર વખત આવીને અહીંયા કોઈ રિપેર કરી ગયા?
આ સામાન્ય થોડા ખાડા કરીને ગોળીને પાછું પૂરી દીધું.
તો પણ આ લીકેજની સમસ્યા ચાલુ જ છે.
હા, લીકેજની સમસ્યા ચાલુ છે ને આવું તો પ્રાથમિક શાળા આગળ પણ ચાલુ છે, અહીંયા પણ ચાલુ, દરેક જગ્યાએ આવી પરિસ્થિતિ ગોરીસના ગામમાં છે.
વગર ચોમાસે ચોમાસા જેવી.
હા, વગર ચોમાસે ચોમાસા જેવું છે.
હવે તમે પંચાયત સરકાર જોડે શું અપેક્ષા રાખો?
બસ આ જલ્દીથી ગામમાં દરેક જગ્યાએ જો જો ગટરો ગંદકી હોય એ બધું જલ્દીથી વગર ચોમાસું આવશે તો જલ્દીથી સાફ થાય બધું અને બધું રિપેરિંગ થાય.
શું નામ આપનું?
નરસિંહભાઈ.
નરસિંહભાઈ, શું આ ગટરનો મામલો છે, શું કહેશો આ બાબતે?
ગટરનો મામલો એક બિલકુલ ઉપર જ છે સાહેબ, અને હોદ્દા પણ વ્યવસ્થિત પૂર્યા નથી.
બરાબર. કેટલા સમયથી આ ગટરના મામલાથી ગામ પરેશાન છે?
ખાસું લગભગ વર્ષ ઉપર ના થઈ ગયું રમજીભાઈ. હા,
આપે આ બાબતે રજૂઆતો કરી? પણ
આ રજૂઆત એક આટલી વ્યવસ્થા કરો, તમારો આભાર.
તલાટીમાં ગ્રામ પંચાયતમાં રજૂઆતો કરી?
જાણ કરી તમે?
એ સાહેબ મારી વાતો પડો, ધારાસભ્ય સુધી સાહેબો બધા હોય આવીને જોયું, કીધું એમને કે આપણે બનાવીશું, આવું કહ્યું એમને, કઈ વ્યવસ્થા કરીશું એવું કીધું હો.
કરેલી ખરી?